નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ડે ન્યૂઝ બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે વિશ્વ વિશ્વસિંહ દિવસની ઉજવણી કરવામાં આવી બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો દસ ઓગસ્ટ એટલે વિશ્વ વિશ્વસિંહ દિવસ જેમાં બગસરાની મેઘાણી હાઈસ્કૂલ ખાતે વિશ્વ વિશ્વસિંહ દિવસની ઉજવણી થઈ વિદ્યાર્થીઓએ ભાગ લીધો કાર્યક્રમમાં પ્રાર્થના સભામાં શાળાના પ્રિન્સિપાલ વી કે જેઠવા અને વનવિભાગના કર્મચારીઓ દ્વારા સિંહના સંરક્ષણ સંવર્ધન અને કુદરતી રહેઠાણો વિશે વિદ્યાર્થીઓને માહિતી આપી બગસરા શહેરના મુખ્ય રાજમાર્ગ પર જનજાગૃતિ અર્થે બોડી સંખ્યામાં મહારેલીનું આયોજન થયું જે ઉપરાંત વિદ્યાર્થીઓએ એક થીમ પણ બનાવી હતી નિબંધ લેખન અને વક્તવ્ય આપ્યું આ ઉજવણીમાં ખાસ શાળામાં ચાલતી એનસીસી એનએસએસ સાંસ્કૃતિક સમિતિ જોડાયેલ વિદ્યાર્થીઓ અલગ અલગ ડ્રેસ કોડમાં સિંહોના મોરા પહેરી સિંહ દિવસની ઉજવણી કરી શાળાનો સ્ટાફ વન વિભાગમાંથી ફોરેસ્ટર અને તેમની ટીમ સહિત નગરપાલિકાના સદસ્યો અને ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો જળજન મેઘાણી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું આજરોજ દસમી ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસની ઉજવણી અમે અમારી સ્કૂલમાં કરી હતી તે દરમિયાન અમે બગસ બગસરા ગામમાં રેલી કાઢી હતી અને સૌને સિંહ દિવસની માહિતી આપી હતી અને વિજય ચોક અને કોન્ડલિયા ચોક ચોકમાં અમે ફરીને પાછા સ્કૂલે આવ્યા અને દરેક જગ્યાએ કેમ્પેર પણ વેચ્યા કે સિંહ દિવસની આપણે સિંહ સિંહની આપણે જાળવણી કરી

નગરપાલિકા અને ગ્રામજનોએ બહોળી સંખ્યામાં લગભગ પંદરસો જેટલા લોકોએ આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી જેમાં વક્તવ્ય નારા સિંહ દિવસ વિશેની સમજ અને રેલીના સ્વરૂપે આ બાળકો અને ગામના લોકો એ સિંહ વિશેની માહિતી મેળવે અને સિંહોનું સંવર્ધન થાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા હું મેઘાણી હાઈ સ્કૂલમાં અભ્યાસ કરું છું અમારે આજે સ્કૂલમાં દસ ઓગસ્ટના દિવસે સિંહ દિવસનો કાર્યક્રમ રાખેલો હતો તેમાં ચૌહાણ સર ફોરેસ્ટના આવેલા હતા મેઘાણી હાઈ સ્કૂલના આચાર્ય તેમના બીજા બધા સરો મેડમો પછી અમારે તેમાં રેલી હતી સિંહ દિવસની અને સિંહને જાગૃતિ વિશે બધી માહિતી ઉદ્ધાર કરેલી હતી બગેસરાની જનતાને અને વિજય ચોકથી તો બગેસરાની રેલી સ્ટાર્ટ કરેલી હતી અને પછી સ્કૂલમાં સમાપ્ત થઈ હતી અને પછી સ્કૂલમાં બધાને સિંહ દિવસ વિશેની માહિતી ઉદ્ઘાર કરી કે સિંહને કેવી રીતે બચાવો અને